સુરત શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા ગુનેગારોના ઇન્ટ્રોગેશન ફોર્મ ભરી કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પરેડનું આયોજન કરવામાં આવ્યું. અલગ અલગ ગુનાઓમાં રહેલા આરોપીઓને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એકઠા કરી કડક સૂચનો આપવામાં આવી હતી અને વધુમાં પીઆઈ એમબી ઓસુરાએ સૂચનાઓ આપી હતી કે જો હવે પછી કોઈ પણ ગુનેગારી કરશો તો પાસા હેઠળની કાર્યવાહી કરવામાં આવશે. Reporter Vishal Chavda, Gujarat Dastak news, Surat.
કોઈ ચોરીમાં આવેલું છે, કોઈ બાઇક ચોરીમાં આવેલું છે, કોઈ મોબાઈલ ચોરીમાં આવેલું છે, કોઈ એકથી વધારે વાર મારામારીમાં આવેલું છે, પ્રોહી બુટલેગરો છે, અમુક અમુક તડીપાર થયેલા માણસો છે. તમને બધાને એટલે બોલાવવામાં આવ્યા છે કે તમે વારંવાર ગુનો કરો છો, તમારા વિરુદ્ધ વારંવાર પાસા અટકાયતી પગલાં પણ લીધેલા છે. અમુક લારીવાળાને પણ બોલાવેલા છે કે જે વારંવાર મ્યુનિસિપલ કમિશનરનું જે દબાણ આવે છે એની યાર માથાકૂટ કરે છે, વારંવાર અમને ફરિયાદો આવે છે. તમને બધાને એટલે બોલાવ્યા છે કે આગામી સમયમાં ચૂંટણી આવે છે, કોઈ પણ પ્રકારનું લુખાગીરી કે ગુનાગોરી કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નહીં થવી જોઈએ. જો કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તમે હવે કોઈ ગુનાખોરી કરી છે તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, પાસા જેવા પગલાંમાં લેવામાં આવશે અને ગુજસીટોક સુધી પોલીસ કામ કરશે, ખૂબ જ કડકાઈથી પોલીસ કામ કરશે. એટલે મહેરબાની કરીને તમારા પરિવારનું ધ્યાન રાખો, ખાઈ પીને શાંતિથી ધંધો કરો અને દેશના રાષ્ટ્રના વિકાસમાં ફાળો આપો. આ ગુનાખોરી છોડી દો. આમાં બે ત્રણ જણા એવા છે જે ગેસ રિફિલિંગવાળા છે. હવે ગેસ રિફિલિંગ કરે ને કાંઈક અકસ્માત બને તો મોટો આગનો બનાવ બને ને કેટલાય માણસની જાનહાનિ થાય. તમે આવું કોઈ વિચારો છો કે કેમ? એટલે મહેરબાની કરીને તમે જે પણ ગુનાખોરી હોય છોડી દેજો, નકર કાપોદ્રા પોલીસ સ્ટેશન ખૂબ કડક કાર્યવાહી કરશે. તમારા પરિવારનું, બાળકોનું ધ્યાન રાખો મહેરબાની કરીને. આ બધા જે લુખાવેડાના આ તે બધું મૂકી દો. છોકરીઓની છેડતીના આ બધા ગુનામાં અમુક સંડોવાયેલા છે. આમાં કોલેજોની આજુબાજુ બેસવું આ બધું છોડી દો. તમે શાંતિથી ધંધો કરો અને શાંતિથી તમારા પરિવારનું ભરણ પોષણ કરો, બરાબર? આ બધું છોડી દેશો તમે? જોરથી બોલો, કે પછી અમારે કામ કરવું પડશે? હે, અહીંયા રૂટીન તમારું ચેકિંગ કરવામાં આવશે, તમારા ઘરે આવવામાં આવશે. એટલે મહેરબાની કરીને ગુનાખોરી છોડી દેજો, બરાબર સાહેબ?
આજરોજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ સુરત શહેરનાઓના સૂચના અને માર્ગદર્શન મુજબ તથા સેક્ટર 1 તથા ઝોન 1 સાહેબનાઓની સૂચના મુજબ અત્રેના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ, જેમ કે મિલકત સંબંધી, શરીર સંબંધી, પોસ્ટેના એચએસ, એમસીઆર કાર્ડ તથા મારામારી અને ટપોરી જેવા ગુનેગારોને અત્રેના પોલીસ સ્ટેશને બોલાવી તમામ આરોપીઓની ઓળખ કરવામાં આવેલ છે અને પોસ્ટેના તમામ પોલીસ માણસોને એ આરોપીને ઓળખ કરાવી તેઓના ઇન્ટ્રોગેશન ફોર્મ ભરવામાં આવેલ છે અને આગામી લોકસભા ચૂંટણી આવતી હોય જેમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર તેઓને સૂચનાઓ આપવામાં આવેલ છે.